તો વડોદરાના સુભાષનગરમાં યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રેમ પ્રકરણની અદાવતમાં કેશવ મારવાડી નામના યુવકને રહેસી નાખવામાં આવ્યો. ઓગણીસ વર્ષીય યુવક પર કેટલાક શખ્સોએ તીક્ષ્ણ હથિયાર સાથે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત થયું. પોલીસે ઘટનાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અને તીક્ષ્ણ બંને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે.
એકદમ જ હુમલો કરી નાખ્યો છોકરાને આવીને. બધું બહારના હતા દસ બાર માણસો. એકદમ જ સર આવી ગયા. છોકરો એકલો જ ઘરે હતો ને આવીને મારી લીધું સર.
હા, કોણ છે એ છોકરાઓ?
હવે અમારા ત્યાંના જે પાંચ ભાઈ હતા, સત્યમ, શિવમ ને ઈસુ, આ બધા બધા છોકરાઓ હતા
હા.
બહારથી બોલાયા હતા
ને બહારથી બહારથી બોલાયા હતા સર.
અને સામેથી હુમલો કર્યો છોકરાને દવાખાને.
છોકરીની મેટર છે?
ના ના સર, કઈ છોકરાની મેટર નહીં.
ના ના
છોકરો ઘરે હતો આજે આખો દિવસ સર, હું રક્ષાબંધન ઘરે.
છોકરીની?
ના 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 સર, એવું કશું નહીં પ્રોબ્લેમ, એવું કઈ પ્રોબ્લેમ જ નહીં
ના ના ના, એવું કશું જ નથી. અને હુમલો કરી અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો.
હા.
દવાખાને લઈને આવતા આવવા નતા દેતા, તો મેં મારવા ગઈ તો એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે.
સર. સામેથી આવી રીતે સર એ બધા મારે.
ઉપર રૂમાલ નાખીને મારવાડી છે સત્યમ. એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને, અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો.
હા.
અને બહારથી બધા બધાને મંગાયા છે રિક્ષાઓ ભરીને અને પછી આ વાર કર્યો છે. અંધારાની અંદર લઈ જઈને મારા છોકરાને ગુપ્તી ગોચી છે એને.